બેટી બચાવો ને લાખ લાખ અભિનંદન, બેટી પઢાઓ ને લાખ લાખ અભિનંદન, બેટી બઢાઓ ને લાખ લાખ અભિનંદન, પણ એક્ટિવા હરખી શીખડાવો. અમારા બિલ્ડિંગમાં તો એક બેન એક્ટિવા શીખે ને તો લખી લો કે હાંકનાર શીખે છે, એટલે આપણે આગળ રહેવાનું, હાંકનાર શીખે છે. બે મહિના પછી બેને બોર્ડ બદલી નાખ્યું, આઘા રેજો આવડી ગઈ છે, આઘા રેજો આવડી ગઈ છે, આવડી ગઈ છે. પણ મા બાપે આપણને કેમ મોટા કર્યા સાહેબ? એ હૈયા ના હિંડોળે માતા કાયમ ઝુલાવતા, હૈયાને હિંડોળે માતા કાયમ ઝુલાવતા. માયાના મંડપ નીચે ભૂલી નો જવા, માયાના મંડપ નીચે ભૂલી નો જવા, એ સંતાનને સેવા કરજો, મા બાપ છે ભગવાન. કદાચ દિવાળી જેવું ટાણું હોય, સરસ મજાની લાપસી બની હોય, ચાર જ વ્યક્તિને લાપસી થાય એમ હોય, ઘર થોડું હબડ્યું હોય, ગરીબ ઘર હોય, જમવાનું ઓછું બન્યું હોય અને ઘરની અંદર પાંચ સભ્યો હોય અને એક વ્યક્તિ એમ કે મને ભૂખ નથી બેટા, તમે બધા જમી લો, એ બોલનારી હોય ને તો આ દેશની માં છે, યાદ. અને નવું વર્ષ આવે, બધાને નવા કપડા પહેરવા હોય, પૂરતા પૈસા ઘરમાં હોય નહીં, પાંચ સભ્યોના કપડા આવે એમ ન હોય, અને એક વ્યક્તિ આવીને એમ કે બેટા તમે બધા કપડા સીવડાવી નાખો, મારે હજી પોર સીવડાવ્યા હતા હારા છે, બોલનાર હોય ને તો આ દેશનો બાપ છે યાર.
મારા દીકરાને ફાટલું મોજું ન પહેરવું પડે એવા વિચારથી ઘણીવાર બાપ છે એ ફાટલી ગંજી પહેરતો હોય છે. આ દેશની માં તો બહુ કરુણાળુ છે, ગમે ત્યાં જઈને રડી લેશે, બે આંસુ પાડી લેશે, પણ આ દેશનો બાપ છે એ કોઈ પાસે રડવા નહીં જાય. બાપનું દુઃખ ક્યારેક જોવું હોય ને, બાપ જાગે ને ઓશિકા ઉપર હાથ ફેરવજો, ઘણીવાર સૂતો સૂતો ઓશિકા ઉપર આંસુ પાડી લેતો હોય છે. દુનિયામાં એક વાત યાદ રાખજો, ધરતીથી કોઈ મોટું હોય ને તો એ આપણી માં છે, ને આપથી કોઈ મોટું હોય ને તો એ આપણો બાપ છે. મારા પરિવારને ગરમ જમવાનું મળે એના માટે થઈને બાપ છે એ ટાઢું ટિફિન ખાય છે, ટાઢું ભાત ખાય છે. માની મમતા અને બાપની ક્ષમતા એનો ખ્યાલ રાખવો. હા, હું એક મેં કાર્યક્રમમાં વાત કરી છે ને આજે કે અમારે તાલુકા શાળામાં ભણતા ને અમે અમે પ્રવાસ થતો. ઘણીવાર આપણને આપણા ઘરની પોઝિશનની ખબર નથી હોતી, આપણા માવતરની પોઝિશનની ખબર નથી હોતી. તો એક છોકરો એને પ્રવાસ થયો તો બારેક રૂપિયા ફી હતી અને સાહેબ કે આજે પ્રવાસની ફી બધા ભરી દો, છેલ્લો દિવસ છે એટલે આપણે બસ બાંધીને પ્રવાસ જઈએ. છોકરાને બિચારાને ખબર નહીં ઘરની પોઝિશનની. ઘરે જઈને કે છે માને કે માં બાર રૂપિયા દે, મારે પ્રવાસ જવું છે. અને માં બિચારી જેમ તેમ ભેળું કરીને ઘર હાંકે, બાર રૂપિયા કેમ આપવા? છોકરો જીદ કરે અને માં છે એ પછી બહુ જીદ થઈ એટલે ક્રોધે ભરાણી. કેમ કે વહેલા જાગીને કામ કરવાના, એ વાસીદા કરવાના, ઘરના કામ, નાના નાના છોકરા, પાછું ટાઈમે ટાઈમે જમવાનું બનાવીને ભાત વાડીએ મોકલવાનું. માને ક્રોધ આવ્યો એટલે રસોઈ બનાવતી હતી ને ઊભી થઈ અને હાથી છે એ છોકરાને બે ત્રણ મારી દીધી. છોકરો રડવા મળ્યો. એ છોકરો રડવા મળ્યો. પછી છોકરાને રડતા જોઈને માએ રડવા મળી. વાત ત્યાં પૂરી થઈ. આ વાતને પંદરેક વર્ષ કે વીસ વર્ષ ગયા, એ છોકરાએ કરેલી વાતો તમને કરું છું. એ કે તે દિવસે મેં મારી મા પાસે બાર રૂપિયા માગ્યા, મારી માએ મને માર્યો, હું એ રોવા મળ્યો અને એ રોવા મળી, હું રોવા મળ્યો, મારી માએ મને માર્યું હતું એટલે. પણ આજે હું બાપ બન્યો ને મારી પાસે કાંઈ નથી, મારા છોકરા માગે ને તઈ મને ખબર પડે મારી બા તેથી શું કામ રોતી હતી. એને ઘણું એમ હતું કે મારો છોકરો પ્રવાસમાં જાય, મારો છોકરો સારું સારું ખાય, મારો છોકરો ગામના છોકરાની જેમ સારા સારા કપડાં પહેરે, સારા બૂટ પહેરે, પણ મારા ઘરમાં કાંઈ છે નહીં, એનું શું કરવું? મને આંસુ એના આવતા હતા કે આ છોકરા ખાધા જેવડા છે, છોકરા ફર્યા જેવડા છે, પણ ઘરમાં કાંઈ છે નહીં. પૂછો વડીલોને. એને ઘણું એવું હતું કે ગામના છોકરાઓ રહે છે, મારે મારા છોકરાને સુખ આપવું છે, પણ સગવડતા નહોતી દેતી. અને દરેક બાળક ઈ વિચાર પેલા કરે કે મારા બાપની કે મારી માની આ ક્ષમતા છે. અત્યારે છોકરા તમે જુઓ વોટ્સઅપ ની અંદર ને પેપરમાં ન્યૂઝમાં તમે જુઓ, છોકરાને ફોન ન લઈ દીધો, છોકરાએ સુસાઇડ કર્યું, નદીમાં પડી ગયો, ગળે ફાંસો ખાઈ લીધો. અરે ફોન જેમાં જિંદગી શા માટે ટૂંકાવી છે?
માટે આવા કાર્યક્રમોમાંથી આપણે એ પણ શીખીએ કે મારા બાપની શું ક્ષમતા છે, મારી માની શું ક્ષમતા છે. અને બાપ તો સાહેબ બેઠો હોય ને તો દીકરો ભલે બાપ નેવું વર્ષનો હોય અને દીકરો પાસઠ વર્ષનો હોય ને, પણ એને હૈયે હિંમત હોય કે હજી મારો બાપ બેઠો છે. ભલે બાપથી કાંઈ થાય એમ ન હોય, એની સેવા ખાટલામાં ભલે કરવી પડતી હોય, પણ તોય એમ થાય હૈયે કે મારો બાપ બેઠો. ચમરબંધીની ચણેલ ઈ પાયામાંથી પડે, પણ નેવું વર્ષે નડે બાપની ખોટ બાલિયા. નેવું વર્ષનો તો મારો બાપ છે. માવતરે આપણને હાથ પકડીને પાપા પગલી આ ધરતી ઉપર કરાવી. હે પાપા પગલી પાપા પગલી ચાલતા શીખવાડતા, પાપા પગલી પાપા પગલી ચાલતા શીખવાડતા, આંગળી ચાલીને માતા ચાલતા શીખવાડતા. હે શ્રવણ થઈને સેવા કરજો ભૂલી નો જવા, શ્રવણ થઈને સેવા કરજો ભૂલી નો જવા, સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન. દરેક માં એવું ઈચ્છે છે કે મારો દીકરો શ્રવણ બને. આમાં બેઠેલી દરેક માં એવું ઈચ્છતી હશે કે મારો દીકરો શ્રવણ બને, પણ ઘણા ઘરની અંદર જો પતિ શ્રવણ બને ને તો ઘણી બહેનોને ગમતું નથી. હા, વિચારવા જેવી વાત છે. દીકરો શ્રવણ બને તો ગમે છે, પણ જો પોતાનો પતિ શ્રવણ બનવા જાય તો બધાની વાત નથી, ઘણી બહેનો નથી ગમતું. અત્યારે જો કથાઓ બધી બહુ બે, એટલે ભાગવત કથા બેઠી હોય ને એટલે નંદ ભયો થાય, એટલે કૃષ્ણ જન્મોત્સવ થાય, એટલે નાના નાના છોકરા હોય ને એને કાનુડા બનાવે. એટલે જે માનો છોકરો કાનુડો બન્યો હોય ને માં બહુ હરખાય. છોકરો કાનુડો બને તો માં હરખાય, જો ઘરવાળો કાનુડો બને.
તો લોચા લાગે. હા, પાંચ સંતાનો છે એ એક માના પેટમાં રહે છે, પણ પાંચ સંતાનો થઈ અને માને પ્લેટમાં રાખતી નથી. આ સમાજની ઘણી દુર્દશા છે. રક્ષાબંધન જેવું ટાણું હતું અને બેન છે એ ભાઈને રાખડી બાંધે, રાખડી બાંધી અને ભાઈ કંઈક આપવા માટે જાય, બેને એમ કીધું, ભાઈ આજ મારે પૈસા નથી જોતા, આજ તું મને એક વચન આપ. તો કે શું? તો કે આપણા મા બાપને ક્યારેય વૃદ્ધાશ્રમમાં મૂકવાનો ચાહતો. ભાઈએ પણ હામું એવું માંગ્યું કે બેન આજે તું પણ મને એક એવું વચન આપ. શું? તો કે તારા સાસુ સસરાને એના દીકરાથી ક્યારેય અલગ ન કરતી. હા, બે પક્ષે એમ રાખવું પડે ને પાછું. અત્યારે થયું છે કેવું, નોખી રહેતી વહુ પરણીને આવ્યું હોય ને ત્યારે બાંધીને નોખી થઈ હોય, નોખી રહેતી વહુ દીકરાની વહુ આવે ને ત્યારે સલાહ આપે કે ભેગું રહેવાય, ભેગા રહેવા મજા બહુ છે. તો તમે રહ્યા તો એ વખતે, હા, એ પ્રોબ્લેમ છે અત્યારે બહુ મોટો. તમે રહ્યા તો હું વાંધો હતો? હા. અને સાહેબ ઘર ઘરની અંદર સુખ રાખવું હોય ને, કુટુંબની અંદર સુખ રાખવું હોય ને, એનું પુસ્તક તમને બધાને ચીંધું. ઘરની અંદર સુખ શાંતિ કેમ રહે, બધાના ઘરની અંદર એ પુસ્તક છે. અને રસોડાની અંદર આપણે એ પુસ્તક રાખીએ છીએ, એનું નામ છે મસાલિયું. હા, બધાના કલર અલગ અલગ છે, ધાણા જીરું અલગ, મીઠું અલગ, ખાંડ અલગ, ચાની ભૂકી અલગ, પણ બધાય ભેગા મળે એટલે કેવો સ્વાદ આવે છે. એમ એક મેક બધા પોતાના સ્વભાવો મૂકી અને એક થાય ને ત્યારે જીવન જીવવાની ખરેખરી મજા આવે. હા, અને અત્યારે થાય છે કેવું, લગ્ન ગાળો હોય ને ત્યારે જો આમ દીકરા દીકરાને બેના લગ્ન થાય, ભાઈ બેન બે પરણી જાય બરોબર, પછી બે એક મહિના થાય ને તો આડોશી પાડોશીમાં બૈરા બે હવા આવે, કેમ છે શાંતાબેન ને, કેમ છે કાંતાબેન ને, કેમ છે લીલાબેન ને, કેમ છે શીલાબેન ને. આમાં કોઈક હોય તો ખોટું ન લગાડતા, નામ ખાલી બોલું. તો કે શું? તો કે તમારા દીકરા દીકરી બેન લગ્ન થઈ ગયા? તો કે હા. કે દીકરીને કેવું મળ્યું? કે દીકરીને બહુ સારું મળ્યું. અમારી દીકરી આઠ વાગે જાગે ને તો એને હાહુ એમ, અને પછી નવ વાગે તૈયાર થઈને જો ભાખરી બનાવી હોય તો બનાવે, નકર અમારા કુમારને કે ને કુમાર ખમણ લઈ આવે, તો ખાઈને કુમાર ઓફિસે વૈયા જાય. પછી ટિફિન કે અમારી દીકરીને કરવું હોય તો કરે, નકર ફોન કરી દે કે તમે ના કંઈક નાસ્તો કરી લેજો બજારમાં, કે નાસ્તો કરી લે. પછી કે અમારે તો વહુ તો કે ચાર વાગ્યા સુધી હોઈ જાય, પછી અમારી દીકરી તો કે ચાર વાગે જાય, પછી દીકરીને એમ થાય કે માર્કેટમાં જવું છે, તો પછી કે ગાડી લઈને જાય ને પાણીપુરી ખાતી આવે, સાંજે આવે તો ભૂખ લાગી કે ન લાગી, કે રાંધો હોય તો રાંધે, ન રાંધે તો કાંઈ, નકર અમારે જમાઈને ફોન કરતા ને જમાઈ અમારે બહુ હો જાય બિચારા પાવ પછી લેતા આવે. દીકરીને આટલું બધું સારું મળ્યું? કે દીકરીને બહુ સારું મળ્યું. એ કે વહુ કેવી છે? કે વહુ તો બહુ ભૂંડી. કાં? એ કે સવારે સો વાગ્યા તો ઊભી નથી થતી.
અને કે એને ઘરનું જ ભાવતું જ નથી, નકરું બહારનું જ મગાઈ મગાઈ કરે છે. લ્યો, વહુને સારું નથી ગમતું, દીકરીને બહુ સારું છે તો બહુ સારું, વહુને કામ કરો તો ગમતું નથી. સમાજમાં અત્યારે ઘણે ઘણી આવી આવી દુર્દશાઓ થઈ છે. એક ભાઈ મને કહેતા, મને કે મારા ઘરમાં ડીજે નો અવાજ બહુ આવે, સાંભળજો, હવે ધ્યાન રાખજો, હું ઘડીક આનંદ કરાવું તમને. એક ભાઈ કે મને કે મારા ઘરમાં ડીજે નો અવાજ બહુ આવે. મેં કીધું ડીજે એટલે હું? કે દેરાણી જેઠાણી. આ હાવ નવું, હા ડીજે. હું લેક ગાર્ડન પાસે રહું ને તો સવારમાં હાલવા નીકળું, એટલે હાલતો તો મારી આગળ બે બહેનો હાલ્યા જાય, એ વોકિંગ કરતા હતા, હું વોકિંગ કરતો હતો. મને આમ ખબર પડી વાતચીત ઉપરથી કે આ બે દેરાણી જેઠાણી છે, એટલે બહુ બે ત્રણ રાઉન્ડ માર્યા એટલે પછી થાક લાગ્યો. મેં કીધું ઘડીક હવે લીમડા થડીએ ઓટલો હોય ને બેસું, તો હું આમ બેસવા માટે જતો તો એ લોકો બેસવા માટે આવ્યા. અને જેઠાણી જેવા ઓટલા ઉપર બેસવા જાય, દેરાણીએ કીધું કે રહ્યો ભાભી, મારી હાડીથી આખો ઓટલો સાફ કરી આપું અને પછી તમે બેસો. દેરાણીએ પોતાની હાડીથી આખો ઓટલો સાફ કરી આપ્યો અને પછી જેઠાણીને કીધું બેસો. હું તો બેન પગે લાગ્યો. મેં કીધું આ કળયુગની અંદર આવા સંસ્કારો, જેઠાણી બેસવા માટે જાય છે અને દેરાણી એમ કે છે ભાભી હું મારી હાડીથી આખો ઓટલો સાફ કરી દઉં અને પછી તમે બેસો, અને તમે પછી બેસાડે બેન પગે લાગ્યો. તો દેરાણી મને કે એવું કાંઈ નથી ભાઈ, આજ એને મારી હાડી પહેરી છે, મેં એની પહેરી છે, બીજું કાંઈ છે નહીં. આ ડીજે અને ડીજે અત્યારે નીકળ્યું છે ભાઈ, આમ વાગતું હોય ઘોડામાં તાપાના સાયતીને પાટિયા ભીંયાઈ જાય, ધડ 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 ધડ. અમારે ઉદયનગરમાં અમારો મિત્ર રહે છે, ઉદયનગર ગાળા ટાઈપ સોસાયટી, સુરતમાં બધા ગયા છે ખબર છે, હાવ ગાળા ટાઈપ સોસાયટી. એમાં પંદર ફૂટની બજાર હોય, એમાં ત્રણ ત્રણ ફૂટ બહાર કાઢે, સાત ફૂટની શેરી વધે અને હાવ આમ નીચે નજીક નજીક મકાન હોય. અને એમાં એ ભાઈના લગ્ન અને સાંજે રાસ ગરબાનો કાર્યક્રમ ગોઠવેલો, બે બાજુ ડીજે મેકાઈ ગયા. હવે એક તો હાંકડી શેરી, એમાં ડીજે ધમ ધમ વાગે કેવું, એમાં પાઉંભાજીનો પ્રોગ્રામ ને સાંજે પછી બધા જમ્યા. અને પછી સાંજે એ કે લગ્ન ગીત છે ને તે પછી ઓલી કન્યા આવશે ગેટ ઉપર ને ગેટ ઉપરથી ફોન કરે એટલે પછી આપણે લેવા જાવ ને એન્ટ્રી કરાવે ને કઈ અજીબો સામ સહેનશાહ, છેલ્લે છેલ્લે એન્ટ્રી થાય પછી વીખવાની જ હોય. એમાં બધા જમવા પેલા કે ફટાફટ જમી લ્યો, હમણાં કન્યા આવશે એટલે રાસ ગરબા આપણે ચાલુ કરવાના છે. તો બધા જમતા હતા, તો પછી બહુ ભી કરે તો વરરાજાને કોઈક આવે ભાજી આપી જાય, કોઈક પુલાવ આપી જાય, કોઈક બે પામ આપી જાય, કોઈક શીંગ વાળો સલાડ આપી જાય, કોઈક બે ગ્લાસ છાશ આપી ગયું. તો વરરાજો પાછો ના પાડે ને હ્યાં તકડું ખાધું. હો ઓટકાર ખાઈને ઉભો થયો ને પછી ફટાફટ જલ્દી કરો, અમે કન્યા આવી ગઈ છે, એનો ફોન આવી ગયો, એન્ટ્રી કરવાની. વરરાજો ઘડીક ખમો, હમણાં જતો હોઉં. એમાં એના ગાળા ટાઈપ મકાનમાં ભાઈ વાડામાં ભાઈ ટોયલેટ બાથરૂમ, એ અંદર ગયો અને ત્યાં આમાં ટોયલેટ બાથરૂમના બારણા ઓલા ફાઈબરના હા હળવા હોય અને આગળ યાર લોખંડના હોય. બહાર ડીજે શરૂ થયું, અંદર જેવો ઓલો બેઠો એમાં ડીજે ધડ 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 બહારથી દેવાઈ ગયું.
એવી ધબ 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 થયું ને બહારથી ડીજે દેવાઈ ગયું. અને ઓલા વરાજાને ગોતે ગયા, વરાજો ક્યાં છે? રિંગ મારે, ઓલો મોબાઈલ ઉપાડે, પણ ડીજે નો અવાજ એટલો બધો વાત થાય નહીં. અને પછી તો પંદરેક મિનિટ બધા ગોતે વરાજાને બારણું તોડે બહાર કાઢ્યો. આ એન્ટ્રી, આ ડીજે અવાજ બંધ કરો. હા, હમણાં મારા મિત્ર છે ને, ઘરે હું ગયો ને તો ચાર પાંચ જણા અમે મિત્રો બેઠેલા, દિવાળી નવા વર્ષનું બેસવા માટે ગયા, પાણી પીધું ને ચા પીધી ને પછી ક્યાં ઠંડુ મગાવી, ઠંડુ પીધું ને બે કલાક બેઠા, હુવાણી ગયા ને ઘોડે આ કેમ જામી ગયું છે એમ. તો પછી એક ભાઈ ઉભો થયો ને, એ કે કઈ બાજુ જાશો, તાર જવું છે કઈ બાજુ? એ કે મારે બાથરૂમ જવું છે, ટોયલેટમાં. તો એટલે મકાન માલિક જેના ઘરે બેહવા ગયા હતા ને, કે હાલ ચમચી લેતો હતા. એટલે કે બાથરૂમ જવું છે ને ચમચી? દસ મિનિટ થઈ ને તો બીજો ઉભો થયો, કેમ પાસે જવું છે? કે મારે ટોયલેટમાં જવું છે. કાલ ચમચી લેતો હતા. એટલે મેં કીધું ચમચી વાળું છે હું? પછી હું જ ઉભો થયો. મને કે હું કામ તમે ઉભા થયા? મેં કીધું મારે ટોયલેટમાં જાવ. મને કે હાલો ચમચી લેતો જાવ. મેં કીધું ચમચીનું એમાં શું કામ છે? કે સ્ટોપર નીકળી ગઈ છે, બીજું કાંઈ છે નહીં, કે સ્ટોપર નીકળી ગઈ છે. આવું છે ભાઈ. હા, આપણે દિવાળી ટાણું ગયું ને, દિવાળી દિવાળી આપણે ખબર કાળી ચૌદશે કકળાટ કાઢે, એટલે સવારમાં વડાનું પલાળ દેવાનું હોય અને સાંજે વડા પાડવાના, બેનો કકળાટ કાઢવા માટે ચાર રસ્તે જાય. તો એક બેન ધૂળ ઝાળા કરવામાં એટલા બધા વ્યસ્ત હતા તો ઓલું વડાનું પલાળું જ ભૂલાઈ ગયું અને હાંજ પડી ગઈ. લ્યા કે દી હાથમાં બધી બાયો નીકળે ને હાથમાં લોટા ને ઓલા ભજીયા, કે આ કકળાટ કાઢવાનો હોય, વડાનું પલાળવાનું ભૂલાઈ ગયું, હવે કરવું શું? પછી એને આઈડિયા કર્યો, મેગી બનાવી નાખી. મેગી બે મિનિટમાં તૈયાર. મેગી લઈ ચાર રસ્તે ગયા, મેગી આમ ઢોળી પાછા આવ્યા ને તો ચૂડેલે વાહે વાહે આવી. ઠપકાર્યું બારણું, ઓલા બેને બારણું ખોલ્યું. એ કે કોણ? કે ચૂડેલે. કે શું કામ આવી? એ કે તે મેગી મેગી કાંટા સમજી મેં કોણ ભૂલી ગયા. કાંટા સમજી તો મૂકો. હા, એમાં બેસતા વર્ષે હું ભાઈ ઘરે બેસવા માટે ગયો તો આપણે બેઠા ને ચા પાણી પીધા, એટલે આપણો સ્વભાવ છે ઊભા થાય એટલે આમ મોબાઈલમાં મોબાઈલ ચેક કરવી, ખીચામાં રૂમાલ ચેક કરવી, ગાડીની ચાવી ચેક કરવી. મેં ખીચામાં હાથ નાખ્યો તો ઓલા બેન મને કે રહેવા દો ને, કાંઈ નહીં દેવું. ભારે કરી કીધું એને, મારે દેવું નહોતું, હું તો મોબાઈલ ચેક કરતો હતો. પછી કીધું એટલે દેવું પડે. પાકીટ કાઢ્યું, નહીં પચાસની નોટ, નહીં હોની, નહીં બસોની, સીધી પાંચસોની ફટકારી. પછી ઓલા બેન મને કે એટલા બધા ન હોય. મેં કીધું મને ખબર છે પણ છૂટા નથી. ખબર તો મને છે પણ છૂટા હોવા જોઈએ ને. પછી હું આપતો તો ઓલા બેન મને કે રહેવા દો ને, કાંઈ નથી દેવા. મેં કે ના દેવા દો ને, નહીં કે કાંઈ નથી દેવા દેવા, પણ મેં કીધું દેવા દો ને. મેં કીધું કાંઈ દેવા દો ને, તમને શું વાંધો છે? કે નહીં દેવા. પણ મેં કીધું તમે ના શું કામ પડો છો? એ કે પડખે વાળાનો છે, મારો તો આણ પહેર્યો.
આ તમારા બૂટમાં નળથી પાણી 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 ભરાઈ ગયું આને પહેર્યો. એટલે ભાઈ આવું છે. એમાં લાભ પાંચમ, જો કે આ નવું વર્ષ એટલે હું તો ગુજરાતી નવું વર્ષ થઈ ગયું અને અંગ્રેજી નવું વર્ષ તે. અને જો તમે બાર વાગ્યા સુધી હુતા નહીં, એનું કારણ શું? તમે જાગશો ને તો આખું વર્ષ પૂરું થાય નવા વરમ જાગશો. હા, એટલે નવા વરસ મુહૂર્ત કરીને પછી તમે પૂછ્યું. અને બધાને ગુજરાતી અને અંગ્રેજી નવા વર્ષની એટલી બધી શુભકામના આપું કે તમે શીંગ ફોલો ને તો અંદરથી કાજુ નીકળે, એવી શુભકામના છે. અને દિવાળી આવે તો બધા એટલા બધા મેસેજ મોકલે શુભકામનાના, દીવડા મોકલે, આપણને લાગે ચાર્જરના કાણામાંથી હમણાં તેલ બહાર નીકળે નહીં. નવા વર્ષે એટલી બધી મીઠાઈ મોકલે, આમ આમ મોબાઈલ ચાલુ રહી ગયો ને તો ઉપર કીડીઓ ચડી જાય મીઠાઈ ભાળે. હા, એમાં તુલસી વિવાહ લગ્નગાળો ચાલુ થયો, એક જ ધારો. અત્યારે એનઆરઆઈ બધા બહુ લગ્ન કરે છે, વિદેશવાળા. હા, અને અત્યારે થયું છે કેવું, પચીસ લાખ ભરી અને વરસ આમ ફ્લેટ લ્યો તો છોકરાનો વ્યવહાર નથી થતો, અને પચીસ લાખ ભરીને કેનેડા આવી જાય તરત વ્યવહાર થઈ જાય. હા, વિદેશનો વાયરો અત્યારે બહુ વાયો છે. અહીંથી છોકરા દાદાઓને મેકીને સુરત વહી ગયા, સુરત વાળા છોકરા ત્યાં દાદાઓને મેકીને કેનેડા વહી ગયા. હા, મને તો એક ભાઈ મારે આવ્યા હતા ને કેનેડાથી, મેં કીધું તને કેનેડા કેવું લાગ્યું? મને કે કેનેડામાં ને હાંઢીડા બહુ લાંબો ફેર નથી. હા, અમેરિકામાં ના રબારિકામાં બહુ લાંબો ફેર નથી. હું નૈરોબી ગયો હતો ને કેન્યા, મને કે બધા કહેતા નૈરોબી કેવું લાગ્યું? મેં કીધું નૈરોબી મને મોરબી બહુ લાંબો ફેર નથી. ન્યાય વિલાતી નળિયાનું મકાન છે, અહીંયા છે, અહીંયા રહ્યો જીવવા જીવવા અહીંયા છે. હા, ત્યાં તો આપણે જઈએ ને તો એટલા આમ શરમ થાય આપણને. હા, એમાં ટોયલેટમાં જઈને એવી શરમ થાય, ભારતીય બેઠક જ નથી ક્યાંય ત્યાં. અમારા એક મિત્ર છે તો સુરતમાં બહુ સારું એવું કમાણ આમ છે, તો ત્યાં ફાર્મ હાઉસ બનાવ્યું, ત્યાં સરસ મજાનો એવો સરસ બંગલો બનાવ્યો. પછી કે મારા ગામડે ફાર્મ હાઉસ બનાવવો, ગામડે સરસ મજાનો બંગલો બનાવ્યો, એવો સારો બંગલો બનાવ્યો, આખો વેસ્ટર્ન પ્લાન. સુરતથી તો ત્યાંના બધા આર્કિટેક્ટો આવ્યા. તો કાંઈ કોઈ જગ્યાએ આમ પાણીનો યુઝ જ નહીં, બધે ટીશ્યુ પેપર, આમ ટોયલેટ આડા ટોયલેટ, ઊભા ટોયલેટ, ઊતા ટોયલેટ એવા બનાવ્યા બધા. નહીં જ નવું બધું ઊભું કર્યું. અને દિવાળીએ વાસ્તુ લીધું અને જે ફગાવાલાને તેડાવ્યા, હજાર માણાનું રોહોડું ધબ ધબાટી બોલે ઘરે, અને એવી સારી વાસ્તુ લીધી, પ્રોગ્રામો રાખ્યા. પછી તો દિવાળી જાય એટલે બધા વ્યા જાય, પછી વાંહે વધે કોણ? માન દાદા બે. ત્રીજું કામ વાળો, કામ વાળો એટલે ભાઈ ગયો આપણો, વાડીનું કામ કરે, ઘરનું કરે. એમાં દોઢક મહિને થયું ને તે ટોયલેટની અંદર ટીશ્યુ પેપર ખલાસ થયા. પછી ભાઈ ગયા આવે ને ઘરે, એ કે જાને ભાઈ ટેડર્સમાં ટીશ્યુ પેપર લે, નાનું એવું ગામ ને બે ટેડર્સ, એક જેવું તેવું બને ને એકમાં જેવું તેવું મળે. ના જઈને ઓલો કે ટીશ્યુ પેપર આપો ને તો ટ્રેડર્સ વાળો આવ્યો કે ટીશ્યુ પેપર નથી, આલ્યો કાચ પેપર લઈ જાઓ.
એટલે હું તમને કહેતો ને, અત્યારે એટલો બધો વિકાસ થયો છે, એટલા બધા બધા પ્રગતિ કરી છે. અને હું તો આ દાદાઓને ભાવ ને પાઘડી વાળા દાદાને, એટલે બહુ આનંદ થાય. અત્યારે કોઈને પાઘડી બાંધતા આવડતું નથી. હું તો પ્રોગ્રામમાં પાઘડી બાંધીને જાઉં ને તો પછી વિખાઈ જાય, એટલે કોઈક દાદા પાસે બંધાવવા જવી પડે. હા, હવે દાદાને બિચારાને આંખે મોત્યો હોય, ઢીસણ હરખા વળે નહીં, હરખી પાઘડી વળતી નહીં. અમુક અમુક હું તો કહું છું શીખી જાજો પાઘડી બાંધતા. તે એક સમય એવો હતો, પાઘડી છે ને, પાઘડીના આટા ઉપરથી ખબર પડી જતી હતી આ વ્યક્તિ કાનો છે, ભાલનો છે, સોરઠનો છે, ઝાલાવાડનો છે, ગોહિલવાડનો છે, કયા પ્રદેશનો છે. કે પાઘડીના આટા ઉપરથી ખબર પડી જતી. આટલી જાતની પાઘડીઓ હતી કે ગોંડલની ઈંઢોણી, મોરબીની ચાંચ, જામનગરનો ઊભો પૂડો, પાઘડીયા રંગ પાંચ, પાલાની પાટડિયાળી, બરડે ઊભા કુપાવાળી, ઝાલાવાળી આંટિયાળી, ગાલી ટીલી વાળી, ઓખાની પણ આંટિયાળી, ભારે રૂવા વાળી, એડીન ગમીન ગેડની, જોતા આંખ ઠરેલી, વાલાની વગડાળું, સોરઠની સીધી સાદી, ગીરનું ગોળ કુંડાળું, ડાબાન જમણા પડખામાં એક ખરકી આંટી મારેલી, કળા ભળેલી કાઠિયાવાડી પાઘડી, શિર પલાટી, ગોહિલવાડની લમગોળ, ભરવાડને ભોજપુરું, રાતે શેડે રબારી, બતી જુનાગઢ બાબીઓને, સિપાહીઓને સાફો, મુંજાવરને માફો, ખેડૂ વેપારીને વાણિયા, વહવાયાની જાતિ, પંથકે પંથકની જ્ઞાતિ, તેથી પાઘડીએ પરખાતી. હા, આટલા પ્રકારની પાઘડીઓ આપણે પહેરતા. વસ્ત્રો તમે જુઓ, એટલી બધી મર્યાદા હતી વસ્ત્રોની પણ. એટલે વાત માવતરની હાલતી હતી. હા, ગઢપણ બહુ દોયેલું છે સાહેબ. એક દાદા બેઠેલા અને એક એના દીકરાના દીકરાએ આવીને કીધું કે દાદા ગઢપણ કેવું હોય? અને દાદા એના હૈયાની જે વરાળ છે એના હૈયાની વાત કરી કે સાંભળ દીકરા, ગઢપણ કેવું હોય એ તારે સાંભળવું છે ને? ગઢપણ શું છે એ તારે સાંભળવું છે ને? બેસ મારી પાસે, આજે મારા હૃદયની વાત તને કરું કે ખરેખર ગઢપણ કેવું હોય. ગઢપણ બહુ દોયેલું છે. કે સાંભળ દીકરા, મારી ઉંમર થઈ ગઈ છે અને મારી ઉંમર થઈ ગઈ છે એટલે મને વહેલા ઊંઘ ઉડી જાય. મારે ચાર કે પાંચ વાગે ઊંઘ ઉડી જાય છે અને તારા મમ્મી ને તારા પપ્પા સાત સાડા સાત સુધી સુતા હોય ને ત્યાં સુધી મારે પથારીમાં તડફડિયા મારવા પડે છે. આનું નામ ગઢપણ છે. સવારે મારે ચા પીવી હોય ત્યારે નહીં, તારી મમ્મી જ્યારે મને ચા બનાવીને આપે ત્યારે મારે પીવી પડે. આનું નામ ગઢપણ છે. મારી ઉંમર છે, હાથ ધ્રુજે, ચા કદાચ ઢોળાઈ જાય, તારી મમ્મી ભાડા નહીં ઊભો થઈ એ હું પોતું મારી દઉં. આનું નામ ગઢપણ છે. પછી મારે ઘરે બેસવાનું નહીં, મંદિરે જતું રહેવાનું. જ્યાં સુધી બપોરનું જમવાનું ન બને ત્યાં સુધી મંદિરે ને મંદિરે રહેવાનું. બપોરે જમવાનું બને ત્યારે જ ઘરે આવવાનું. મારે ખાવું હોય નહીં, થાળીમાં જે આવે એ ખાઈ લેવાનું. આનું નામ ગઢપણ છે. પછી તરત મારે સુઈ જવાનું. મારી ઉંમર છે, ઊંઘ આવે નહીં. જ્યાં સુધી તારી મમ્મી ચાર સાડા ચારે જાગે ત્યાં સુધી મારે ખાટલામાં તડફડિયા મારવાના. પછી મારે નીચે આવવાનું. હું રસોડામાં જોઉં, તું ને તારા મમ્મી નાસ્તો ખાતા હો, ફ્રૂટ ખાતા હો, મારે જોઈ અને જતું રહેવાનું. મારે ખાવાનું નહીં. આનું નામ ગઢપણ છે. વળી મંદિરે જતું રહેવાનું. સાંજે વાળો વખત થાય નહીં એ પેલા ઘરે નહીં આવવાનું. થાળીમાં આવે એ ખાઈ લેવાનું અને તરત સુઈ જવાનું. દીકરા, આનું નામ ગઢપણ છે. ચમકતો ચહેરો બધાને ગમે છે, કરચલી વાળો ચહેરો કોઈને પસંદ નથી. આનું નામ ગઢપણ છે.
માટે આપણે વડીલોનું જતન કરીએ સાહેબ. અને હું તો કહું છું, સંસારમાં આવ્યા છીએ, સાસુ વહુના જો ઘરના ઝઘડા મટાવી દેવા હોય ને, તો હું તો કહું છું, આ બહેનોને કહું છું, વહુના વખાણ તમે કરજો. એ વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. જીવન મારું સ્વર્ગ બની જાય જો, વહુના વખાણ સાસુમાં કરજો રે લોલ. પાંચેક મિનિટ માટે. સાહેબ.